કેજરીવાલ ભ્રષ્ટાચાર का एक ही કાલ કેજરીવાલ કેજરીવાલ ઇન્કલાબ જિંદાબાદ ઇન્કલાબ જિંદાબાદ. શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો.
એક ટ્વીટ જેને ભયંકર સ્વરૂપ લીધું છે. જી હા, તમે સમજી ગયા હશો કે આજથી થોડા સમય પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપ પર ટિપ્પણી કરતા એક ટ્વીટ કર્યું હતું, જેની સામે પડકાર કરતા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા, પક્ષ પ્રમુખ ઈશુદાન ગઢવી અને બીજા કાર્યકર્તાઓ સાથે કચ્છના એ ડિવિઝન પોલીસ સ્ટેશને પહોંચ્યા છે. પણ ત્યાં જવાનું કારણ વળી શું હોઈ શકે તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. આજથી થોડા દિવસ પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, જેમને નકલી પકડાયેલ ઈડી અધિકારી પર ટિપ્પણી કરી હતી અને કીધું હતું કે તે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા છે, અને આ ટ્વીટને કારણે ગુજરાતનું રાજકારણ ગરમાયું હતું, જેને લીધે ભાજપ અને આપના નેતાઓ એકબીજા પર આક્ષેપો પણ લગાવી રહ્યા હતા. તેવામાં હાલ આપના નેતા ગોપાલ ઇટાલિયા અને ઈશુદાન ગઢવી તેમજ ઘણા બધા આપના નેતાઓ અને કાર્યકર્તાઓ કચ્છના ગાંધીધામમાં આવેલા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા છે. પણ ત્યાં જવાનું કારણ શું હોઈ શકે, તો ચાલો ગોપાલ ઇટાલિયા પાસેથી જ જાણીએ.
દિવસ પહેલા Kutchમાં એક નકલી ઈડીનો કેસ થયો અને કેટલાક આરોપીઓ કચ્છ પોલીસે પકડ્યા અને એની પોલીસે પોતાની રૂટીન પ્રમાણે કાર્યવાહી કરી. એ કાર્યવાહી થયાના દસ દિવસ પછી અચાનક ગુજરાતના ભાજપના ગૃહમંત્રીએ ટ્વિટર ઉપર એવું લખ્યું કે નકલી ઈડીમાં પકડાયેલો માણસ છે એ આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલો છે અને આમ આદમી પાર્ટીમાં પૈસા આપે છે વગેરે વગેરે. ભાજપના ગૃહમંત્રીએ ટ્વીટ કર્યા પછી કચ્છ પૂર્વના એસપી ભાજપનો હાથો બનીને, હર્ષ સંઘવીનો હાથો બનીને એક નકલી પ્રેસ કોન્ફરન્સ જેવો માહોલ ઊભો કરી ખાનગી વ્યક્તિ પાસે એસપીએ પોતાની ચેમ્બરમાં એક વિડીયો રેકોર્ડ કરાયો અને આ વિડીયો જે ઓફિશિયલ પ્રેસ કોન્ફરન્સ નહોતી, આ વિડીયો જાહેર પ્રેસ નિમંત્રણથી બનેલો નહોતો, એવો ઈરાદાપૂર્વકનું ષડયંત્ર કરી અને એસપીએ આમ આદમી પાર્ટીની પ્રતિષ્ઠા ખરડાય, આમ આદમી પાર્ટીની છબી ખરાબ થાય, ગોપાલ ઇટાલિયા વિશે ખરાબ છાપાઓમાં છપાય એવા બદઇરાદાથી ભાજપનો હાથો બની કચ્છ પૂર્વના એસપીએ એવું નિવેદન આપ્યું કે ગોપાલ ઇટાલિયાની તપાસ કરવામાં આવશે. મને આજ દિવસ સુધીમાં પોલીસ તરફથી કોઈ નોટિસ મળી નથી, કોઈ ફોન આવ્યો નથી, મેસેજ આવ્યો નથી, કોઈએ મને તપાસ માટે આવવાનું કીધું નથી. છતાંય હું નિર્દોષ છું, પ્રમાણિક છું, ઈમાનદાર છું, મેં કોઈ ગુનો કર્યો નથી કે હું કરતો નથી, એટલા માટે સામે ચાલીને આજે હું પોલીસ સમક્ષ રજૂ થયો છું. મારા ઉપર કચ્છ પૂર્વના એસપીએ જે બે બુનિયાદ વાહિયાત આરોપો લગાવ્યા છે એ તમામ આરોપોનો જવાબ આપવા માટે હું અહીંયા આવ્યો છું. પોલીસ ખાતા તરફથી જે કાંઈ પ્રશ્ન મને પૂછવો હોય, જે તપાસ કરવી હોય, જે કાંઈ એની પ્રોસેસ આવતી હોય એમાં હું સહયોગ આપવા માટે આવ્યો છું.
આ સિવાય પણ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ પણ તંત્ર સામે સવાલ ઉઠાવ્યા છે. તો ચાલો સાંભળીએ કે ઈશુદાન શું બોલ્યા.
આમ આદમી પાર્ટી એ રેપ્યુટેડ પાર્ટી છે. આમ આદમી પાર્ટી આજે સીબીઆઈ નકલી વાળો ભાજપ વાળો પકડાણો. અમે કીધું નહીં કે ભાજપને એ ફંડ આપે, એણે સેંકડો નકલી પકડાણા, આઈએએસ પકડાય છે, આઈપીએસ પકડાય છે, જજ પકડાય છે, અદાલત પકડાય છે. અમે કીધું નથી કે તમે આ ભાજપ વાળાને ફંડ આપે. છ હજાર કરોડ વાળો પકડાણો ઝાલા, એ પણ હર્ષ સંઘવી જે ત્યાં આપવા ગયા હતા એવોર્ડ, અને એણે અઢી લાખ રૂપિયા ફંડ આપ્યું છે. એના પુરાવા છે આગળ જાહેરમાં. પણ આજે આમ આદમી પાર્ટીના નેતાઓને કઈ રીતે રૂપિયા મળ્યા, એસપી શ્રી ખુલાસો કરે. એસપી શ્રી અહીંયા આવવું પડશે. એસપી શ્રી એવું માનતા હોય કે હું ખાલી કોકના કહેવાથી, અને મારે એ કહેવું છે કે એસપી શ્રી, મેં પણ મીડિયામાં ઘણું કામ કર્યું છે, પોલીસના તમામ અધિકારીઓ સાથે મારા ગરોબો છે. તમે કઈ રીતે ઇન્ટરવ્યુ આપ્યો હતો, કોના કહેવાથી અને કોને તમે ઇન્ટરવ્યુ દેખાડ્યો છે? ઇન્ટરવ્યુ કોકને તમે દેખાડ્યો હશે. આજે તમે તમને ખબર નથી, તમારા ઉપર માત્ર અહીંયા નહીં, આઈપીએસ અધિકારીમાં ત્યાં અમે સિવિલ સર્વિસીસમાં ફરિયાદ કરવાના છીએ. તમે એમ માનશો કે નેતાઓ એમને મૂકી જશે? આમ આદમી પાર્ટીની ઈમાનદાર અને અમારા બીજું કાંઈ કામ નથી. છ મહિના જેલમાં રહેવાનો છે. આજે ગોપાલભાઈ રાખી લ્યો છ મહિના સુધી, એના ઘર અમે ચલાવી લેશું. તમારામાં તાકાત હોય એટલું લડી લો. પણ સવાલ એ છે કે આમ આદમી પાર્ટીના એક પણ કાર્યકર્તા ઉપર ખોટો આરોપ એસપી શું ડીજીપીની તાકાત ન હોઈ શકે, ગૃહમંત્રીની તાકાત ન હોઈ શકે. આ તમે શું માંડ્યું?
હાલની સ્થિતિ જોતા એવું લાગે છે કે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે અને પક્ષો એકબીજા વિરુદ્ધ આક્ષેપો પણ લગાવી રહ્યા છે. આ સમગ્ર ઘટના પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.